શહેરના લાલ દરવાજા મોટી શેરી વિસ્તારમાં આજે સાંજના સમયે એક જર્જરિત થયેલા મકાનની છત પડી જતા ભાગદોડ મચી જવા પામી હતી. મકાનના કાટમાળ પડવાના કારણે તેની નજીકમાં પાર્ક કરેલી બે કારો દબાઈ ગઈ હતી.
ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ આજે સાંજે 5:30 કલાકે લાલ દરવાજા સ્થિત આવેલું 6 671 નંબરના બે માળના મકાનનો બીજા માળનો સીલિંગનો ભાગ તૂટીને પહેલા માળની સીલિંગનો ભાગ તૂટીને ભોંયતળિયે પડ્યો હતો. મકાનના કાટમાળનો લાકડાનો ભાગ પણ નીચે પડ્યો હતો. તેના કારણે મકાનની નીચે પાર્ક કરેલી બે કારો પણ દબાઈ ગઈ હતી. સ્થાનિકોએ ફાયર કંટ્રોલને બનાવ અંગે જાણ કરી હતી, તેથી ઘાંચી શેરી ફાયર સ્ટેશનનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ફાયર સબ ઓફિસર મહેશ પટેલે જણાવ્યું કે આ મકાન છેલ્લા સાતેક વર્ષોથી બંધ અવસ્થામાં હતું, જે આજે સાંજે તૂટી ગયું હતું. મકાનનો લાકડાનો ભાગ નીચે પાર્ક કરેલી બે કાર ઉપર પડતા તે દબાઈ ગઈ હતી, જેથી તેને નુકસાન પહોંચ્યું. ફાયરની ટીમે કાટમાળ હટાવી લીધો હતો. દરમિયાન બિલ્ડિંગ એન્જિનિયરિંગની ટીમ પણ સ્થળ ઉપર નિરીક્ષણ કરવા પહોંચી ગઈ હતી.